હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછો આપણે નવા તલના ભાવ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તો અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજાર પાંચથી પચીસો સત્યોતેરની વચ્ચે થયા છે. ગોંડલમાં ઓગણીસો પંચાવનથી છવ્વીસો બાવીસની વચ્ચે થયા છે. અમરેલીમાં સોળસો પચીસથી પચીસો છેતાલીસની વચ્ચે થયા છે. જૂનાગઢમાં બે હજારથી ચોવીસો છાસઠની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો છાસઠથી સત્યાવીસો સાહીઠની વચ્ચે થયા છે. જામનગરમાં બે હજારથી બાવીસો સિત્તેરની વચ્ચે થયા છે. જસદણમાં પંદરસોથી છવ્વીસો વીસની વચ્ચે થયા છે. બાબરામાં બે હજારથી ત્રેવીસો પાંચની વચ્ચે થયા છે. મોરબીમાં અઢારસો ચાલીસથી ત્રેવીસો ત્રીસની વચ્ચે થયા છે. જેતપુરમાં પંદરસોથી ચોવીસો બાવીસની વચ્ચે થયા છે. ભાવનગરમાં પચીસોથી છવ્વીસો વીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બે હજાર ત્રીસથી ત્રેવીસો સત્યોતેરની વચ્ચે થયા છે. મહુવામાં તેરસોથી છવ્વીસો આડત્રીસની વચ્ચે થયા છે. કોડીનારમાં બે હજાર વીસથી ચોવીસો સત્યોતેરની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બાવીસોથી પચીસો નેવુંની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજાર વીસથી પચીસો પાંત્રીસની વચ્ચે થયા છે. પાલીતાણામાં બે હજાર ત્રીસથી ત્રેવીસો સાહીઠની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બે હજાર વીસથી બાવીસો ત્રીસની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસોથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. તળાજામાં પંદરસો નેવુંથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે. બગસરામાં અઢારસોથી બાવીસો પંચાણુંની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસો પાસઠથી એકવીસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બે હજાર વીસથી ચોવીસોની વચ્ચે થયા છે. પોરબંદરમાં એકવીસો વીસથી એકવીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. વાંકાનેરમાં અઢારસોથી ત્રેવીસોની વચ્ચે થયા છે. મેંદરડામાં બે હજાર વીસથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં અઢારસોથી ત્રેવીસોની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસોથી બે હજાર વીસની વચ્ચે થયા છે. રાજુલામાં અઢારસોથી પચીસોની વચ્ચે થયા છે. લાલપુરમાં બે હજાર વીસથી બે હજાર પચાસની વચ્ચે થયા છે.